નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં યુવાનો તણાયા હતા. બાલાસિનોરના પરબિયા ગામના યુવાનો તણાયા. વીરપુર તાલુકાના ધોરાવાડા ગામ પાસેની ઘટના. પાણી પીવા જતા બે યુવાનો તણાયા. એકનો આબાદ બચાવ થતા એક વ્યક્તિ તણાયો. વીરપુર પોલીસ અને ગામના લોકો દ્વારા બચાવ કામગીરી શરૂ કરાઈ. રિપોર્ટ બાય વીરભદ્રસિંહ સિસોદિયા. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.